કે પૈસા, ઘણા લોકો પૈસા કમાતા હોય છે પણ પૈસા એમની જોડે ટકતા નથી હોતા, એટલે પૈસા જેટલા આવે એટલા જતા રહેતા હોય છે. તો એવો કોઈ ઉપાય જેનાથી પૈસા રહે એમની જોડે, કે ઘરમાં પૈસા રહે?
બરકત માટેનું કહીશ તો એવું કહેવાય છે નોર્મલી કે અગર તમારી ગ્રીડમાં 4 અને 3 નંબર મિસિંગ હોય ને, તો તમારી સેવિંગ્સ નથી થતી. પણ એ 4 ને 3 નંબર તો શાહરૂખ ખાનની ડેટ ઓફ બર્થમાં બી નથી. એટલે દરેક વસ્તુના સોલ્યુશન્સ હોય છે અને જરૂર નથી કે આ નંબર મિસિંગ છે મતલબ તમે નહીં કરી શકો. મારી પાસે કન્સલ્ટન્સીમાં ક્લાયન્ટ્સ આવે છે કે મેમ, મારી દીકરીમાં 3 નંબર મિસિંગ છે અને એને ભણવામાં ડિસ્ટર્બન્સ આવે છે. તારું એમ જ કહીશ કે વિડીયો જોયા પહેલાં તો નહીં આવતા હતા, વિડીયો જોયા પછી આવવાનું ચાલુ થઈ ગયા.
પછી આવે છે.
1 8નું કોમ્બિનેશન છે, ફાધર ને સનનું, બંને વચ્ચે ઝઘડા થાય છે. પહેલાં નહીં થતા હતા, વિડીયો જોવા પછી ચાલુ થઈ ગયા. પણ એટલું જ કહીશ કે 3 ને 7 નંબર્સથી જો અગર તમારી ડિગ્રી ડિપેન્ડ્સ કરતે તો આજે કિરણ બેદી કિરણ બેદી નહીં હોતે. એમને ગ્રીડમાં ફર્સ્ટ મહિલા આઈપીએસ ઓફિસર, એમને ગ્રીડમાં 3 ને 7 નંબર જ નથી. રાઈટ? એટલે ક્યારે પણ એવી રીતે ડિપેન્ડ્સ નહીં કરવાનું. અને રહી વાત બરકતની, તો બરકત માટે સૌથી પહેલું કે લક્ષ્મીજી ચંચલ છે, એને તમે બાંધીને રાખશો, તમે ચાહશો કે મારા લોકરમાં લાખો રૂપિયા રહી, તો એવું નહીં કરતા. કારણ કે અગર હું તમને એક ચાર દિવાલમાં બંધ કરીને રાખું તો તમને ગમશે?
નહીં ગમે.
નહીં ગમે. બેસ્ટ કે તમે રાખો, નો ડાઉટ, પણ એને એવરી ફ્રાઈડે તમે એની પૂજા કરો. ઓકે, ને લક્ષ્મીજી આવે ને એનો રસ્તો કરે એ પહેલાં તમે રસ્તો કરી લો. એટલે કે તમે આઈપીઓ છે, એસઆઈપી છે, એવું પહેલેથી ફિક્સ કરી લો. ફર્સ્ટ ઓફ ઓલ પ્રેક્ટિકલ આ રેમેડીઝ. સેકન્ડ, તમારે તમારી એક જગ્યા પર, મંદિરની જગ્યા પર કાં તો પછી તમારા નોર્થ સાઈડમાં તમારે શું કરવાનું કે એક વ્હાઇટ કલરનું, ઓકે, ક્યાં તો બ્લુ કલરનું તમારી પાસે જે પણ કોઈ જાર હોય તે તમારે એક લેવાનું. નથી કોઈ કલર ખબર પડતી, તમારી જગ્યા પર મંદિર નથી, ગ્લાસનું લઈ લો. તેમાં તમે જે કમાઓ છો ને એને રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા ભેગા કરો. ઓકે, આખા મહિનાના થઈ જાય, ક્યાં તો તમારી લાસ્ટ ડેટ પર, ઓકે, આઈધર અમાસ પર એને લઈને ડોનેટ કરો. ઓકે, હવે ઘણા લોકોને શું ક્વેશ્ચન આવે છે કે મેમ, ડોનેશન્સ કેવી રીતે કરવાના? આટલા રૂપિયા છે, ગરીબ લોકો છે, કેવી રીતે સમજાતું ને ડોનેશન્સ અમે રેમેડીઝ આપીએ પણ ડોનેશન્સ કરવાનું કેવી રીતે ને એ લોકોને નથી સમજાતું. તો એની માટે કહીશ કે હવે શેલ્ટર હોમ્સ બહુ બધા ઊભા થઈ ગયા છે. ઓકે, ડોગ્સની માટેના હોય છે, વૃદ્ધાશ્રમ હોય છે, કાઉઝ માટેના હોય છે. ત્યાં આગળ તમે ઘાસચારો બંધાવી શકો છો, ડોગ્સ માટે મસૂરી ચોખા આપી શકો છો, જ્યાં આગળ બી ભંડારો ચાલે છે ત્યાં આગળ તમે ચોખા આપી શકો છો, દાળ આપી શકો છો, ઘઉં આપી શકો છો, છાશ આપી શકો છો. પણ એ જવા માટે લોકો પાસે ટાઈમ નથી, થતું નથી રેગ્યુલર. તો તમને એક જ વસ્તુ કહીશ કે તમારે નજીકના જે કરિયાણા સ્ટોર હોય ત્યાં બિગ બાસ્કેટમાં તમે બુક કરાવી દો, એ ટાઈમ પર તમને કોલ આવી જશે, રિમાઇન્ડર મૂકી દો ને ત્યાં તમારા નામથી પહોંચી જશે.
હા, કરેક્ટ.
રેમેડીઝ કરવી હોય તો ઘણા બધા રસ્તા છે, પણ એક્સક્યુઝ આપવા હોય તો એનું કોઈ સોલ્યુશન નથી.
ઓકે, સપોઝ હવે કોઈ